Dost Tu kya jaay che? ના વ્યવહાર સચવાય છે, ન તહેવાર સચવાય છે. દિવાળી હોય કે હોળી, બધું જ ઓફિસમાં જ ઉજવાય છે. આ બધું તો ઠીક હતું, પણ હદ તો ત્યાં થઈ છે. લગ્નની મળે કંકોત્રી, ત્યાં શ્રીમંતમાં માંડ જવાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? પાંચ આંકડાના પગાર છે, પણ પોતાના માટે પાંચ મિનિટ પણ ક્યાં વપરાય છે? પત્નીનો ફોન બે મિનિટમાં કાપીએ છે, પણ ક્લાયન્ટનો ફોન ક્યાં કપાય છે? ફોન બુક ભરી છે દોસ્તોથી, પણ કોઈનાય ઘરે ક્યાં જવાય છે? હવે તો ઘરના પ્રસંગો પણ હાફ ડેમાં ઉજવાય છે. દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? કોઈને ખબર નથી આ રસ્તો ક્યાં જાય છે. થાકેલા છે બધા જ, છતાં લોકો ચાલતા જ જાય છે. કોઈકને સામે રૂપિયા તો કોઈકને સામે ડોલર દેખાય છે. તમે જ કહો દોસ્તો, શું આને જિંદગી કહેવાય છે? દિલ પૂછે છે મારું, અરે દોસ્ત તું ક્યાં જાય છે? અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારા પેજને સબસ્ક્રાઈબ કરજો.